રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ sejal's gujrati kitchen diaryમાં. આજે આપણે બનાવીશું ખીચડીના ભજીયા, જે ખાવામાં એકદમ ક્રિસ્પી બનશે. તો રેસીપીને સ્ટાર્ટ કરીએ એ પહેલાં મારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે ફટાફટ રેસીપીને સ્ટાર્ટ કરીએ. આપણે સૌપ્રથમ તેલને ગરમ થવા માટે મૂકીશું. મેં એક બાઉલ જેટલી રાતની વધેલી ખીચડી લીધી છે. હવે આપણે આ ખીચડીમાં 3 વાટકી જેટલો ચણાનો લોટ એડ કરીશું. ત્યારબાદ અડધી વાટકી જેટલા લીલી ડુંગળીના પાન, 3થી 4 નંગ ખાંડેલું લસણ, 4થી 5 નંગ સુધારેલી ડુંગળી, થોડા કોથમીરના પાન, અડધી ચમચી જેટલું જીરું, 2 તીખા લીલા મરચાં, 1 ચમચી ધાણા જીરું પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી જેટલી હળદર. જો તમારી ખીચડી પીળી હોય તો અડધી ચમચી હળદર નાખવી. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો ચાટ મસાલો. જો ચાટ મસાલો ના હોય તો લીંબુનો રસ કે આમચૂર પાવડર નાખી શકો છો. અને થોડો ખાવાનો સોડા એડ કરીશું. હવે આપણે આમાં પાણી એડ કરતા જઈ બધી જ વસ્તુને મિક્સ કરીને એક બેટર તૈયાર કરવાનું છે. આ રીતે ચમચીની મદદથી બધું જ મિક્સ કરી લેવાનું છે. અને થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે. આ રીતે આપણે બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે.
તમે જોઈ શકો છો કે બધું જ સારી રીતે મિક્સ થઈ ગયું છે. આપણે આ રીતનું બેટર તૈયાર કરી લેવાનું છે. હવે આપણે ચેક કરી લઈએ કે તેલ થયું છે કે નહીં. તમે જોઈ શકો છો કે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ભજીયાને તળવા માટે નાખીશું. આપણે આ રીતના નાના નાના ભજીયા બનાવવાના છે. ભજીયાને તેલમાં નાખીએ ત્યારે આપણે ગેસની આંચ એકદમ ફૂલ રાખવાની છે. આ ભજીયાને આપણે 2થી 3 મિનિટ સુધી ફૂલ આંચ ઉપર જ તળવાના છે. વચ્ચે વચ્ચે ભજીયાને આપણે આ રીતે ફેરવતા રહેવાનું છે અને 2થી 3 મિનિટ બાદ આપણે ગેસની આંચને ધીમી કરી નાખવાની છે. આપણે આ ભજીયાને 3થી 4 મિનિટ સુધી ધીમી આંચ ઉપર તળવાના છે. 3થી 4 મિનિટ બાદ જોઈએ તો હવે આપણા ભજીયા તૈયાર છે. આ ભજીયાને આપણે ઝારાની મદદથી તેલ નિતારીને બહાર કાઢી લેશું. તો તૈયાર છે આપણા બહારથી ક્રિસ્પી અને અંદરથી પોચા એવા વધેલી ખીચડીના ભજીયા. તમને આના અવાજ ઉપરથી જ ખબર પડી જશે કે આપણા ભજીયા કેવા ક્રિસ્પી તૈયાર થયા છે. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.